હેલો મારી ઇન્સ્ટાગ્રામ ફેમિલી, આજે તમારા માટે ડિનર સેટ લઈને આવ્યો છું. ડિનર સેટ જે છે તમારે યુએસ, આપણે યુએસ યુએસ ની અંદર મોટા મોટી એક્સપો કંપની છે, એનો ડિનર સેટ તમારા માટે આજે લઈને આવ્યો છું. અને આપણે આની ક્વોલિટીની વાત કરીએ તો આનું જે સ્ટીલ છે મારા મિત્રો, એ ફૂલ હેવી સ્ટીલ રહેવાનું છે, લાઈફ ટાઈમ ગેરંટી વાળું. જે તમારે ફાટે, કાઢવું પડે કે કાટ ખાય તો પીસ ટુ પીસ ની ગેરંટી આપી દઉં છું તમને મારા મિત્રો. અને અંદર તમને આવી રીતે લેઝર પ્રિન્ટ મળી જશે, ડબલ લેઝર પ્રિન્ટ આવશે, ગુલાબ જેવી ડિઝાઇન, ફરતી કોર તમને પિત્તળની કાંગણી મળી જવાની છે, આખા મિરર પોલિશની અંદર અને ચાંદી જેવો માલ તમને મળી જવાનો છે. આમાં તમને આવી રીતે મોટી ડીશ જે છે એ તમારે બહાર મળી જશે. એમાં ને એમાં જે નાસ્તા ડીશ છે એ તમારે છ નાસ્તા ડીશ આવી જશે. પછી આવી રીતે તમને આ જે ચટણી વાટકી છે એ બહાર મળી જવાની છે. આજે બીજે જે વાટકા છે એ પણ તમને બહાર મળી જશે મારા મિત્ર. એમાં ને એમાં તમારે ત્રણ બાઉલ સેટ આવી જશે અલગ અલગ સાઈઝની અંદર મારા મિત્ર. બાર ગ્લાસ તમને મળી જવાના છે, એક જગ આવી જશે, એક તમારે આવી રીતે રાઈસ પ્લેટ આવી જશે મારા મિત્ર. એમાં ને એમાં આપણે તમને ગ્લાસની ટ્રે પણ આની અંદર મળી જવાની છે. પછી તમારે ત્રણ ચમચા, આપણે બાઉલના ત્રણ ચમચા તમને મળી જવાના છે. એમાં ને એમાં જે આ મોટો ચમચો છે એ રાઈસનો ચમચો તમને મળી જવાનો છે અને છ મોટી ચમચી તમને મળી જશે અને છ નાની ચમચી મળી જશે. એમાં પણ ઉપર તમારે પિત્તળની આખી કાંગરી બોર્ડર કરેલી આવી જશે મારા મિત્ર. અને જો આ તમારે પરફેક્ટ છોતેર પીસનો ડિનર સેટ થઈ ગયો. તમારે જો ઘર બેઠા ઓનલાઈન ઓર્ડર કરવો હોય મિત્રો, તો સ્ક્રીનશોટ આ પાડી મને વોટ્સઅપમાં મેસેજ નાખો મારા વાલા મિત્રો, હું તમને ઘર બેઠા પહોંચાડી આપીશ. અને મારા શોપની વિઝિટ કરીને તમારે ખરીદી કરવી હોય તો સિહોર વાસણ ભંડાર, હાઈકોર્ટ રોડ, બરફવાળો ખાંચો, ભાવનગર.